સમગ્ર સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ખટોદરામાં પોલીસે ફિલ્મી ઢબે એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરી જૂની સબજેલ પાસેથી બે આરોપીઓ મોપેડ પર એમડી ડ્રગ્સ લઈ પસાર થતા હતા આ દરમિયાન ડીસીબી ઝોન ચાર પોલીસની ટીમે બાતમીના આધારે બંને આરોપીઓને પકડી પાડ્યા આરોપીઓ પાસેથી પોલીસે એક ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું ત્યારબાદ આરોપીઓ સંગ્રામપુરાના મોહમ્મદ ચાંદ પાસેથી ડ્રગ્સ ખરીદી હોવાનું સામે આવ્યું જેથી ખટોદરા પોલીસે ડ્રગ્સ આપનાર મોહમ્મદ ચાંદને પર ત્રણ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે દબોચ્યો આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા દોઢ લાખનો ડ્રગ્સનો મુદ્દામાલ કબજે કરીને ત્રણ આરોપીઓની ધરપકડની કાર્યવાહી હાથ ધરી પોલીસે કહ્યું કે એક પેડલર પકડાયો હતો જેની તપાસમાં આગળ બે ઝડપાયા જેમાં આરોપીઓ જેની પાસેથી ડ્રગ્સ લાવ્યા હતા તેને પણ ઝડપી લેવામાં આવ્યા છે તેની પાસેથી મોબાઈલ સહિત રૂપિયા બે લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આરોપીઓમાં મોહમ્મદ ચાંદ નશાની હાલતમાં છે તેની તપાસ કરવામાં આવશે કે તેઓ ક્યાંથી આ ડ્રગ્સ લાવતા હોય છે પોલીસને જોઈને આરોપીઓ નાસવાની ફિરાકમાં હતા પરંતુ ચારેય તરફ પોલીસ જવાનો હોવાથી આરોપીઓ ઝડપાઈ ગયા બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું કેમ્પેનિંગ ચાલુ રહી ચાલી રહેલ છે સુરત શહેરના નવની પોલીસ કમિશનર શ્રી ગેલોટ સાહેબની સૂચના મુજબ સુરતમાં જ્યાં જ્યાં પણ ડ્રગ્સ કે ડ્રગ્સ પેડલર કે ડ્રગ્સની કોઈપણ ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ થાય છે તે માટે વોચ કરવા અમને મોટિવેટ કરેલા જેના ભાગરૂપે ઝોન ફોર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સ્ટ્રાઇકિંગ ફોર્સના તથા એલસીબીના માણસોએ જગ્યાએ સબજલની ગલીમાં વોચ કરતા એક પેડલર એક ગ્રામ ડ્રગ્સ સાથે પકડાયેલ છે જેની કિંમત ચૌદ હજાર ત્રણસો છે ત્યારબાદ તે ઇન્વેસ્ટિગેશનમાં વધારે આગળ વધતા તોસીફ ખાન નામનો આરોપી પકડાયેલો અને તેની સાથે અબ્દુલ રહેમાન નામનો આરોપી પકડાયેલો તે લોકો જ્યાંથી ડ્રગ લાવેલા હતા તેમાં મોહમ્મદ ચાંદ ઉર્ફે મોહમ્મદ અબીદનું નામ ખુલતા તેને પણ ગઈ રાતે પકડવામાં આવેલો હતો જેમાં તેની પાસેથી ત્રણ ગ્રામ એમડી પકડવામાં આવેલી જેની બંનેની કુલ કિંમત અંદાજીત પચાસેક હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત ચાર મોબાઈલ રોકડ તેમજ ને

જેના કારણે મોહમ્મદ ચાંદની ધરપકડ કરવામાં આવેલ છે મોહમ્મદ ચાંદ અત્યારે પોતે નશા કરેલી હાલતમાં હોય તેની વિગતે પૂછપરછ ચાલુ છે અને આવનાર સમયમાં તેઓ ક્યાંથી લાવતા હતા અને શું કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા તે બાબતે પોલીસની તપાસ ચાલુ છે જી કોઈ પણ ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિ હંમેશા પોલીસની હાજરીથી ગભરાયેલો જ રહેતો હોય છે જે મુજબ જ્યારે પોલીસની હાજરી તેમને દેખાઈ ત્યારે તેઓ નાસવાનો પ્રયત્ન કરેલ પરંતુ પોલીસની સતર્કતા અને ચારે બાજુ ગોઠવેલા વોચના કારણે આરોપીને પકડવામાં પોલીસ સફળ રહેલ છે